આપને ડિટેઇન કરવામાં આવ્યા છે પ્રગતિબેન?
જી, મને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યો છે. ગૌરીબેન, આપણે મતલબ શર્મ જેવી વાત છે કે કોંગ્રેસ કોઈ પણ આંદોલન કરતી હોય તો 5 જ મિનિટમાં પોલીસ એમને ડિટેન કરી જાય. અને અમારા આંદોલન કેવા હોય છે કે નીટની પેપર લીક થયા હોય, બીજા કોઈ પણ પેપર લીક થઈ ગયા હોય, મહિલાઓ માટેની કોઈ પણ વાત હોય, પોલીસના પગાર વધારાની વાત હોય કે જનતા માટેનો કોઈ પણ પ્રશ્ન હોય તો એના માટે અમે આંદોલન કરતા હોય તો 5 જ મિનિટમાં અમને ડિટેન કરી લે. આજે કોંગ્રેસ અમારું ઘર છે, કોંગ્રેસ ઓફિસ અમારું ઘર છે. એ ઘર ઉપર જ્યારે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ આવતા હોય અને એ ગુંડાઓ ત્યાં પથ્થરમારો કરે, દંડાઓ લઈને આવે, અને તમે જુઓ તો ખરા ગોપીબેન કે અમને લોકોને અરેસ્ટ કરવામાં આવે, જ્યારે હજી પણ ભાજપના ગુંડાઓ તો ત્યાં પથ્થરો અને દંડાઓ લઈને છે જ. અમે એમને રોકવા જઈએ, અમારી પાસે તમે બતાવજો, અમારી પાસે કોઈ પથ્થર નતા, કોઈ દંડાઓ નતા, પણ એ લોકોએ ચાલુ કરી દીધું તો પોલીસ એને નથી રોકતી.
આપ કહી રહ્યા છો કે પોલીસ એમને નથી રોકતી, પથ્થરમારો કોની તરફથી થયો, શરૂઆત ક્યાંથી થઈ?
ભાજપ તરફથી થયો છે, ભાજપના ગુંડાઓ તરફથી થયો છે. અને રાહુલજીએ શું ખોટું કીધું છે બેન? રાહુલજીએ કહ્યું છે કે નરેન્દ્ર મોદી છે એ હિન્દુ ધર્મ નથી, આરએસએસ છે એ હિન્દુ ધર્મ નથી. હિન્દુ ધર્મ તો લોકોમાં એક અહિંસાની વાત કરે છે, પ્રેમ કરે છે, પ્રેમ કરતા શીખવાડે છે. મોહબ્બતની દુકાન ખોલવાની જે રાહુલજીએ વાત કરી છે એ હિન્દુ ધર્મ શીખવાડે છે. અને હિન્દુ ધર્મ એ શીખવાડે છે કે કોઈથી ડરો નહીં અને તમારા હકની લડાઈ તમે લડતા રહો. તેમાં ખોટું શું કીધું છે? પણ આ ભાજપના ગુંડાઓ જે નરેન્દ્ર મોદી સંસદમાં ઉભીને પેલા એવી વાતો કરતા હતા કે અમે કાશ્મીરમાં પથ્થરમારો બંધ કરાવ્યો છે, પણ ગુજરાતમાં પથ્થરમારો ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ ચાલુ કરાવ્યો છે અને આજે એનું પરિણામ જુઓ. આપણું કોઈ ઘર હોય એની ઉપર કોઈ પથ્થર લઈને આવે, દંડાઓ લઈને આવે ને, છતાં પણ પોલીસ છે એ કોંગ્રેસના નેતાઓને ડિટેન કરે છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ ખુલ્લેઆમ છે. મને ડિટેન કરીને ગોપીબેન, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક ગુંડો પથ્થર લઈ અને પોલીસની ગાડી સામે મારે છે અને પોલીસ કાંઈ નથી બોલતી, અને ફ્રી ડ્રેસમાં આવેલા પોલીસો છે કોંગ્રેસના લોકોને ગાળો બોલે અને દંડાઓ મારે. આ કઈ લોકશાહીમાં આપણે જીવીએ છીએ? રાહુલજી એટલા માટે જ કહી રહ્યા છે સંસદમાં કે અમે સંવિધાનની સાથે છે, લોકતંત્ર બચાવવાની સાથે છે, અમે લોકોની સાથે છે. પણ આ ભારતીય જનતા પાર્ટીનું નકાબ કાલે રાહુલજીએ ખોલ્યું છે ને એની અસર દેખાય છે.
પણ સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે પ્રગતિબેન કે કોંગ્રેસ કાર્યકર્તા, કારણ કે એવું કહેવાય રહ્યું છે પોલીસ અત્યારે કોંગ્રેસ કાર્યાલયમાં જઈને જેટલા બી પથ્થર ને એ બધું છે એમાં કોમ્બિંગ કરી રહી છે, સર્ચ ઓપરેશન કરી રહી છે કે પથ્થર કે કઈ મળ્યા છે કે નહીં.
બેન, તમે આખે આખા વિડીયો તમે જોજો, તમને ખ્યાલ આવી જશે. ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ તરફથી પેલો પથ્થરમારો ચાલુ થયો. અમારી પાસે તો કંઈ જ નહોતું, અમે મહિલાઓ આગળ ઉભા હતા. અમે મહિલાઓના તમે જોજો, અમે તો અમારા ઝંડાઓ લઈ અને અમે ખાલી બતાવતા હતા કે અમારું ઘર છે, તમે અહીંયા સુધી ના આવો. અમને એમને એમ રોકવામાં આવતા હતા. અમે લોકોએ પોલીસને રિક્વેસ્ટ કરી કે અમને ના રોકો, તમે સામેથી જે પેલા ગુંડાઓ આવે છે એમને રોકો. તમે બેરીકેડ લગાવ્યા છે, પણ બેરીકેડ સુધી પણ ના પહોંચે, તમારી ફરજ છે, તમે એને રોકો. અમારે આવું કોઈ ઘર્ષણ નથી કરવું. અમે તો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીએ છીએ ગોપીબેન. અમે તો રાહુલજી અમને કહ્યું છે કે આપણે લોકોની વચ્ચે નફરત નહીં, મોહબ્બતની દુકાન ખોલવાની છે અને અમે એ રસ્તા ઉપર ચાલી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ રાતના અડધી રાતે આવી અને અમારા રાહુલજીના મોઢા ઉપર સાઈ ફેંકી જાય, અમારા ત્યાં તોડફોડ કરી જાય, પથ્થર મારી જાય, ત્યારે પોલીસ તંત્ર ક્યાં? કેમ સૂતું રહે છે પોલીસ તંત્ર ત્યારે?
અચ્છા, ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ શહેરના અધ્યક્ષ અમિત શાહે એવું કીધું છે કે અમારા કાર્યકર્તાઓ શાંતિથી ત્યાં આગળ વિરોધ પ્રદર્શન કરતા હતા અને કોંગ્રેસ કાર્યાલયમાંથી પથ્થરમારો શરૂ થયો અને દારૂની બોટલો ફેંકવામાં આવી, પથ્થરો ફેંકવામાં આવ્યા, કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું.
ગોપીબેન, ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતની અંદર દારૂની રેલમ છેલમ થાય છે. અમારી સરકારમાં આવું નતું. ભારતીય જનતા પાર્ટીના સમયમાં દારૂની રેલમ છેલમ થાય છે.
આપને અવાજ આવી?
ભારતીય જનતા પાર્ટીના સમયમાં લોકોને બેફામ દારૂની પરમિશનો દેવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ પેલા અણીવાળા મોટા મોટા પથ્થરો લઈને એ આવેલા હતા. વિડીયો જોશો ને ગોપીબેન, તો તમને ખ્યાલ આવશે કે એમના જે નેતાઓ જે અમિતભાઈ શાહ કહી રહ્યા છે, એમને પૂછો કે એમના જે ગુંડાઓ કોંગ્રેસ તરફી ઘર્ષણ કરી રહ્યા હતા ત્યારે એમના હાથમાં શું હતું એ તમે બતાવજો એમને. અને શાંતિથી આવતા હતા, તમે પૂછજો.
હું દરેક વસ્તુ નહીં કહું.
અને ભારતીય જનતા પાર્ટીનો આ કઈ પહેલી વાર નથી બેન. દર વખતે એવું છે કે જ્યારે એને બીક લાગે છે ને કે સત્તામાંથી જતા રહેવાના છે, ત્યારે ત્યારે દંગાઓ કરાવતી આવી છે.
હવે તું શોધવા દર 15 મિનિટે સ્ટોરી મૂકી જાય.
આપણે ગોધરા કાંડ પણ આપણે હજી ભૂલ્યા નથી, આપણે નરોડા કાંડ હજી ભૂલ્યા નથી.
કોપી પેસ્ટ સ્ટોરી કરી અને
એમાં ભાજપના નેતાઓ સંડોવાયેલા હતા ને આવી ગુંડાગર્દી કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી અને એમની સાથે જોડાયેલા બીજા જે દળો છે એમનું છે. કોંગ્રેસ પાર્ટી તો ગાંધી ઇન્ડિયા માર્ગે ચાલે છે. કોંગ્રેસ પાર્ટી તો અમે મોહબ્બતની વાત કરીએ છીએ, અમે પ્રેમની વાત કરીએ છીએ, સમાન અધિકારની વાત કરીએ છીએ, અમે સંવિધાનની વાત કરીએ છીએ, અમે લોકતંત્રને બચાવવાની વાત કરીએ છીએ. એ અમારી પાર્ટી છે. આ તો કાલે રાહુલજી આજે પેલા બોલતા હતા ને ભાજપિયાઓ 400 ને પાર જશું, અમારા એક અકેલા સબ પે ભારી, એ બધાની ઉપર આ વખતે રાહુલ ગાંધીજી ભારે થયા છે. અને રાહુલજીએ કહ્યું છે કે કોઈ એક વ્યક્તિથી ધર્મ નથી હોતો, જ્યારે તમામ સમુદાયો સાથે જોડાય છે, તમામની સમાનતા જળવાય છે, ત્યારે ધર્મનું રક્ષણ થાય છે. અને કોઈ પણ ધર્મ છે એ અહિંસા નથી શીખવાડતો, એ અહિંસા શીખવાડે છે, હિંસા નથી શીખવાડતો. લોકોને સાથે લઈને ચાલવાનું શીખવાડે છે.
પણ પ્રગતિબેન, એ ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના
ગોપીબેન, અહીંયા પોલીસ સ્ટેશનમાં હું છું અને મને અહીંયાથી મનાઈ કરે છે, તો અહીંયાથી લાઈવ નથી કરી શકે, મને એવું કહે છે. એલિસ બ્રિજ અમે બેઠા છે.
કેટલા કાર્યકર્તાઓ છે તમારી સાથે?
પણ અમારા તરફથી એક મહિલા તરીકે તમે આપજો, મને પણ એવી રીતે ડિટેન કરી છે જાણે હું ગુંડી હોય. તમે જોજો આખા વિડીયોઝમાં મારા હાથમાં એક પથ્થર નથી, એક લાકડી નથી, કશું જ નથી. અમે તો પોલીસ વાળા જે છે એ કોંગ્રેસના ભાઈઓને મારતા હતા, તો અમે એને કહેવા ગયા કે તમે આવી હિંસા ના કરો. તો પોલીસ વાળા લોકો જ્યારે ભાજપ વાળાની લોકો સાથે મળી અને કોંગ્રેસના કાર્યકર્તાઓની સામે જો આવી રીતે દંડા મારતા હોય ને, તો મને એવું લાગે છે કે ગુજરાતની અંદર લોકતંત્ર ખતરામાં છે. ગુજરાતની પોલીસને ભારતીય જનતા પાર્ટીએ પોતાના કાબુમાં રાખી છે. ઉપરથી હું પણ સમજી શકું કે જે નાના નાના જે આ કોન્સ્ટેબલ હશે કે પીએસઆઈ હશે કે પીઆઈ હશે, એને તો પેલા મોટા ઉપરના નેતાઓના દબાણ આવતા હશે એટલે એને કરવું પડતું હશે. પણ જે અમારી ઓફિસોમાંથી અમારા જે નેતાઓને પકડે છે એ કેટલું વ્યાજબી છે? ગોપીબેન, તમે આ એક મેસેજ આપજો, ગુજરાતની જનતાને આ મેસેજ દેવાની જરૂર છે કે આ ભારતીય જનતા પાર્ટી જે 300 400 ને પારની વાતો કરતી હતી એને નથી પહોંચી ને, એટલા માટે એને આ ગુંડાગીરી ચાલુ કરી છે. રાહુલજી જે લોકોની સાથે રહી છે ને, એટલા માટે થઈ અને એમણે આ ગુંડાગીરી ચાલુ કરી છે.
બિલકુલ, પણ અહીંયા આગળ જે રીતના દ્રશ્ય સામે આવી રહ્યા છે અને એવું કહેવાય રહ્યું છે કે 5 થી 7 ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે છે ઘાયલ થયા છે. પ્રગતિબેન, આપ પોતે ગાડી ઉપર ચડેલા દેખાવ છો અહીંયા.
અમે ગાડી ઉપર ચડીને જુઓ અમારા કોંગ્રેસનો ઝંડો બતાવીએ છીએ સામેવાળાને. અમે પોલીસને પહેલા કીધું કે એને રોકો, એ નથી રોકતા તો અમે એને બતાવીએ છીએ કે અમારું ઘર છે, અહીંયા તમે ન આવો, અહીંથી જતા રહ્યો પાછા. તમે જોજો દરેક વિડીયો જોજો ગોપીબેન. અમે નીચે બેસીને ધૂન બોલાવી રહ્યા હતા. અમારે કેવું પડતું હતું પોલીસને કે તમે તમારું કામ કરો.
અચ્છા, કેટલા લોકો તમારી સાથે છે? છેલ્લો સવાલ પ્રગતિબેન, કેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા છે?
આ ભાઈને જો, આ ટોપીવાળા ભાઈને જુઓ ને, એને પાછળથી જો આ પોલીસ વાળો વ્હાઈટ શર્ટ પહેરો છે, કેવો દંડો મારે છે, તમે જુઓ ગોપીબેન. અમારી સાથે અહીંયા 5 જણાને અમને ડિટેન કર્યા છે, અમે અહીંયા છે, બાકી બીજા બધાને બીજા પોલીસ સ્ટેશનમાં ડિટેન કર્યા છે.
બિલકુલ પ્રગતિબેન, આપ
તમે અમારો એક મેસેજ આપજો કે રાહુલ ગાંધીજીએ જે લોકોને સાચો મેસેજ આપ્યો છે અને આ લોકોની જે સાચી હકીકત હતી એ છતી કરી છે, એના માટે આ ગુંડાઓ ઊભી ફર્યા છે ગુજરાતમાં.
કારણ કે અહીંયા બેરીકેડ તો સીધું દેખાઈ રહ્યું છે પ્રગતિબેન, બેરીકેડ કરવામાં આવ્યું છે તો પછી
અને પણ એ આ જુઓ, ભાજપ વાળાએ આવી અને જે પથ્થરમારો ચાલુ કર્યો છે ને, જુઓ પેલા તમને દેખાશે રસ્તા ઉપર જે પથ્થરો ફેંક્યા છે પેલા ભાજપ વાળા તરફથી ફેંકવામાં આવ્યા છે.
અને કોંગ્રેસ, આ આપ જોઈ શકો છો કે સીડી ઉપરથી પણ લોકોને લઈ જવામાં આવ્યા છે.
પ્લીઝ, હું એ જ કહું છું, કોંગ્રેસને અમને અમારા ઘરમાંથી ઘસેડીને ડિટેન કરવામાં આવે છે અને જે ગુંડાઓ પથ્થર મારે છે એમને.
બિલકુલ, ચલો પ્રગતિબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.